ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો અત્યારે વાગ્યા છે દસ. ચા ભાખરી ખાઈ લીધી છે અને હવે આપણે બનાવવાની છે વેફર, એ પણ વીસ કિલોની. પાણી ઉકળવા મૂકી દીધું છે, બે ગેસ કરી દીધા છે ચાલુ, એટલે આપણી વેફર થાય ફટાફટ. આ છે ફટકડી, આનાથી વેફર છે એકદમ વ્હાઈટ થાય છે. બેવ બટાકાની વેફર જ્યારે પાણીથી વોશ કરી ત્યારે એમાં થોડી ફટકડી એડ કરેલી અને હવે આ વેફર આપણી બફાઈ છે. વેફર આપણી બફાઈ ગઈ છે. આજે તો હેપી હેપી સન્ડે થઈ ગયો છે. હસબન્ડને પણ લગાવી દીધા છે કામે. વાગી ગયા છે બાર, તો બી હજુ વેફર પૂરી થઈ નહીં, હજુ તો આટલી સૂકવી છે, હજુ તો બાફવાની બાકી, હજુ તો આટલી વેફર બાફવાની છે. આ છે બટાકાનું છીણ, એ બી હજુ બાફી અને સૂકવવાનું છે. કેટલી મહેનત લાગે છે આખા વર્ષનું વેફર બનાવવા, પણ બનાવવી તો પડે જ. ખાવામાં કેવી સારી લાગે તો બનાવવામાં મહેનત તો પડવાની જ ને. હોલ તો આખો થઈ ગયો બટાકાની વેફર વેફર, તો બી વેફર સુકવવામાં જગ્યા ઓછી પડી. આવડો મોટો હોલ છે તો પણ. પછી થોડી વેફરને સૂકવવી પડી રસોડામાં. થોડી વેફર છે ને બાકીનું છે છીણ. અને આ વાસણ તો આપણી રાહ જોઈને જ બેઠા છે, હવે એને કરવા પડશે. ચાલો વેફર સુકાઈ જાય પછી તળીને બતાવું કે કેવી બની છે. વખત વેફર ઘરે પાડી નથી, બહાર બજારમાં પડાઈ અને ઘરે ખાલી બાફી છે, કેમ કે નિર્વાબેન કંઈ કરવા દે નહીં. અને હવે વારો છે કપડાનો. હવે આ કપડાં લઈને હું હવા તાપની જઈશ ધાબે. થાકીને થઈ ગયા છીએ ફૂસ, પણ કામ તો કરવું જ પડશે. ક્યાં જવું? તો હાલત કેવી થઈ ગઈ છે, ગરમી ગરમી, પસીનો પસીનો. હવા તાપનું હવે જવાનું છે ધાબે કપડાં સૂકવવા માટે. બધું કામ પતાવી લીધું તો વાગી ગયા ત્રણ અને ભૂખ પણ લાગી હતી. તો બહાર એટલો તાપ હતો કે બહાર કાંઈક નાસ્તો લેવા જવાય એવું નહોતું, તો પછી મેં ફટાફટ બનાવી દીધી મેગી, એકદમ યમ્મી યમ્મી. ને બચ્ચા પાર્ટી આજે રમે છે રૂમમાં, કેમ કે હોલ આખો છે ફૂલ.
નીવો, આ જો, આને લાગી છે ભૂખ, બહુ ત્રાસ આપે છે સવારની ઉઠી ત્યારની.